અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે મહાકાળી માતાજીનું ખપ્પર કાઢવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાં નવરાત્રી મહોત્સવને લઈને લોકોમાં અનોખો થનગનાટ જોવા મળ્યો હતો. ત્યારે તળાજા તળાજા તાલુકાના કેટલાક ગામોમાં પ્રાચીન નાટકો પણ ભજવામાં આવે છે અને બહુચર માતાજીના ચોકમાં વિવિધ પ્રકારના નાટકો ભજવવામાં આવતા હોય છે અને અંતે છેલ્લા દિવસે માતાજીનું ખપ્પર કાઢવામાં આવતું હોય છે. તેવી જ રીતે તળાજા તાલુકાના નવી કામરોલ ગામે શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ નવી કામરોલ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવની ઉજવણી બાદ આજે મહાકાળી માતાજીનું ખપ્પર કાઢવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં લોકોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
ભવાની માં કાળ ક્યારે લો માડી ડુંગર ચડવું કે અતિ ઘણું દોયલું રે લો. માડી તારા મંડળના દર્શન કરવા ઘણા દોયલા રે લો. એ માડી તારે કામને કંડલાની મેળું ઝાંઝર રમજમે રે લોલ. માડી તું તો પાવામાં પ્રગટાણી ભવાની માં કાળ ચારે લોલ.
માડી તારા દસ આંગણીએ વેદ પોચો પરવરિયો રે લો. માડી તમે સોળે સદીના શણગારું રમવાને નીસરા રે લો. માડી તો પાવામાં પ્રગટાણી ભવાની માં કાળે રે લો.